મિત્રો, કરો Raj Studio follow, like. હાલ હું છું વડિયાથી કુકાવાવ રોડ તરફ અને અહીં જે કુકાવાવ ખાતે બ્રહ્મ પેલેસ છે ત્યાં પાંચ દિવસનો કાર્યક્રમ છે ને કાલે હવન છે. તો સેવક લોકો બધા ફૂલ વીણવા માટે ઠાકોરજી માટે આવ્યા છે. તો આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે ભાઈ શું છે બ્રહ્મ પેલેસ કુકાવાવમાં અને કેટલું જૂનું છે, કેટલા ભક્તો છે, એ બધું જાણવાનો પ્રયાસ કરીએ. કરો Raj Studio follow, like. હાલ આપણે છીએ ફૂલની નગરીમાં. સરસ મજાના ઠાકોરજી માટે સીધા અને સાથે સાથે માવઠાનો પણ માહોલ તૈયાર છે, ગમે ત્યારે વરસાદ આવી ચડે. આપણે દાખલા કે ભૂદેવ ભેગા થાય તો મહાદેવ હર કે, તો આપણે બ્રહ્મ પેલેસ વાળા શું કે? હાજી હાજી. આ બધા સેવકગણ છે, સવારના પોરમાં ફૂલ ચૂંટવા માટે આવ્યા છે અને કંઈક ચાર પાંચ દિવસનો કાર્યક્રમ છે, કાલે હવન છે. છતાં વિશેષ માહિતી આ સેવકગણ પાસેથી લેવી હશે.
એ જબરો અત્યારે હિસાબની બાઈને છે.
જબરો એટલે
અત્યારે નાસિક, પૂના, સુરત, મુંબઈ, આંધ્રપ્રદેશ, વિદેશની અંદર પણ એટલું છે.
તમે લોકો પરિવાર સહિત આ
પરિવાર સહિત આજે અમે લોકો અહીંયા સાત સાત દિવસથી કન્ટિન્યુઅસ બધા સેવામાં જોડાયેલા છીએ. અને શ્રી મહાગ્રંથ શ્રી લક્ષ્મીનારાયણ સંહિતા સંસ્કૃતમાં એ એના શ્લોક છે એક લાખ ને છવ્વીસ હજાર. તો એવા સત્તાવન ગ્રંથ એના રચયિતા શ્રી પંડિત શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ.
ભાઈ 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 ભાઈ
કાશી કાશીમાં ભણેલા છે. અઢાર વર્ષ કાશીમાં ભણ્યા, જુનાગઢમાં અઢાર વર્ષ કાઢ્યા, રાજકોટ, જામનગર બધે મોટા મોટા મંદિરો બનાવ્યા છે. અને એ જ્યારે હયાત હતા ત્યારે એની હાજરીમાં જ મૂર્તિ આ પધરાવેલ છે. એને પચાસ વર્ષ, એકાવન વર્ષ પૂરા થયા.
હાજી.
એ નિમિત્તે અમે લોકોએ એકાવન કુંડનો હવન મોટો રાખ્યો છે કાલે.
ઓલું જે અમરેલી રોડ આવી
અમરેલી અમરેલી રોડ ઉપર આવેલ છે બ્રહ્મ પેલેસ મંદિર.
હા, એ જ બ્રહ્મ બ્રહ્મ પેલેસ મંદિર
બહુ મોટું છે તો
બહુ મોટું નવ શિખર વાળું મંદિર મંદિર બનાવેલ છે.
નવ શિખર વાળું.
અમે કોઈ ભક્તો પૂનાથી આવ્યા છે, કોઈ મુંબઈથી આવ્યા છે, કોઈ બહેરીનથી આવેલા છે, કોઈ દુબઈથી આવેલા છે, નાસિક.
સરસ. ભાઈ આ તો જ્યાં દિલ માને ત્યાં માણા ઝૂકી જાય છે ને, જ્યાં કાંઈ બુદ્ધિ નથી હાલતી.
હા,
સરસ. કાકા કહેશો કઈ?
મહારાજે સત્તાવન શાસ્ત્રો લખેલા છે. એમાં એક લાખ ને કેટલા છવ્વીસ હજાર શ્લોકનો ખાલી એક જ ગ્રંથ લક્ષ્મીનારાયણ સંહિતાની રચના કરેલી છે.
છવ્વીસ હજાર.
સરસ.
એવા એની કથા અત્યારે કુંકાવાવની અંદર ચાલી રહી છે, બ્રહ્મ પેલેસ.
બ્રહ્મ પેલેસ ખાતે.
હા.